કાવડિયાઓ તથા શ્રદ્ધાળુઓની સેવા કરવાનો અવસર શ્રી કચ્છી આશ્રમને મળ્યો. પરમ પૂજ્ય મહારાજ શ્રીની પ્રેરણાથી શ્રી કચ્છી આશ્રમ ટ્રસ્ટના માધ્યમથી અત્યારે જે પવિત્ર કાવડ યાત્રા ચાલી રહી છે, જેમાં સરકારી સૂત્રો દ્વારા હરકી પૌડીના પરિસરમાંથી એક કલાકમાં લગભગ બે લાખ જેટલા કાવડિયા માં ગંગાનું પવિત્ર જળ ભરી પોતાના ગંતવ્ય સ્થાન પર પ્રયાણ કરે છે. આ સમયે શ્રી કચ્છી આશ્રમને પણ સેવા કરવાનો અમૂલ્ય અવસર પ્રાપ્ત થયો છે, જેના ફલ સ્વરૂપે અહીં રોજ એક કલાકમાં સાતસોથી આઠસો કાવડિયા અને શ્રદ્ધાળુઓ ભોજન પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. આ પવિત્ર સેવા સવારના સાતના અને રાત્રે નવ વાગ્યા સુધી ચાલે છે, જેમાં રોટલી, શાક, કઢી, ખીર, ચાય તથા ટોસ્ટ આપવામાં આવે છે. તેમજ બપોરના ચાર વાગ્યે રોટલી, શાક, દાળ ભાત તથા પકોડાનો પ્રસાદ લગભગ એક કલાક ચાલે છે અને એની સાથે શરબત, ચાય તથા ટોસ્ટનું વિતરણ પણ ચાલુ હોય છે અને સાથે ખીર, સેવઈ, મેગીનો પણ કાવડ પ્રસાદ તરીકે સેવાનો સૌભાગ્ય શ્રી કચ્છી આશ્રમને પ્રાપ્ત થયું છે. એમની પાછળ મહાપુરુષોના તપનું પરિણામ છે અને એમની કૃપા સતત શ્રી કચ્છી આશ્રમ પર વરસતી રહી છે, જેના ફલ સ્વરૂપે રોજ દસ હજાર કાવડિયાઓ તથા શ્રદ્ધાળુઓની સેવા થઈ રહી છે, જે હાલના સમયમાં કાવડિયાઓની યાત્રા ચાલુ છે. આ સિવાયના અન્ય દિવસોમાં પણ દરરોજ લગભગ પંદરસોથી બે હજાર ભાવિકોની સેવા કરવાનો અવસર શ્રી કચ્છી આશ્રમને મળી રહ્યો છે. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.